GujStar, GujStar,
નક્કી કોઈ આવવાનું લાગે અહીંયા. તપેલું ખખડે, પેલા ખખડતી એવું જ નથી ખખડે કા?
અરે પ્રધાનજી, સામે દેખાય તે સોનગઢ નગરી લાગે છે, માટે જઈને તપાસ કરો.
હા, રાજમાં છે કોઈ હાજર?
હે
હલો,
બોલો.
રાજમાં છે કોઈ હાજર?
હા, હરિયો રાંદલ માને દીધેલો.
કોણ છો તમે?
આવો આવો ગઠાભાઈ,
કેમ છો?
શરીર આવું થઈ ગયું કેમ છે આ? બોલો ને ભાઈ, બોલો બોલો.
કોણ છો તમે?
લાગતું નથી કોણ હોય એમ?
મને થોડી ખબર હોય.
અમે સહી જ છે. કેમ? ક્યાંનો ક્યાંનો?
ભૈરવસિંહ નો,
કયું નગર?
પાટણ નગરી.
આવ હાટુભાઈ આવ. વાહ હાટુ વાહ. આવ ને ભાઈ.
એમ નહીં, હું ને મારા બાપુ બે આવ્યા છે.
તો કેમ? લે તાર બાપુ હોતાય હું લેવા બોલશો કે એમ કિશો કઈ?
હા,
સોનગઢ દેવરાજ કીધે કે આજ પાટણપતિ ભૈરવસિંહ આજ દરબારની અંદર આવવાની રજા માંગે છે.
મારું બેટો આમ તો જોવાની કરતાય મારા દીકરા હમણાં ઓલામાં અમને જ ઘૂસતા બોલો. બાપુ ક્યાંનું કીધું મહેમાન? ક્યાંનું કીધું એમ પૂછું છું.
સોનગઢ દેવરાજ કીધે કે આજ પાટણપતિ ભૈરવસિંહ આજ દરબારની અંદર આવવાની રજા માંગે છે.
પાટણ પતિ બાપુ,
કહો વીરા પ્રધાન.
મારી માના આમ કોઈ દી ને ક્યાંથી ઠેઠ આવ્યા આપણા હગા? પાતાળમાંથી ઠેઠ બોલો, જાદા ટાઈમે આવ્યા. અને હું બાપુ તમારા સાફાના વખાણ કરું. આ ક્યાં વર્યું હોય અવરું સોગું? બધાને આ સાઈડ હોય ને બાપુને આ સાઈડ. મારી માના વાહ આદમી વાહ. બાપુ પાતાળમાંથી તમારા કોઈ હગા આવ્યા? લ્યો એમ હું પછી એમ કે મહેમાન મારી બેટી આ બાજુ ભી પડીને આ બાજુ ભી. બાપુ હું ભૂલી ગયો તો મેં પાતાળનું કીધું, ક્યાંનું કીધું? પણ
સોન કે યુવરાજ કીધા કે આજ પાટણપતિ ભૈરવસિંહ દરબારની અંદર આવવાની રજા માગે છે.
હા હા, પાટણ પાટણ. બાપુ બાપુ પાટણ નગરીથી આવ્યા હે. બાપુ બાપુ આવો. રાજન રાજન પાટણ નગરીથી આવ્યા રાજન.
અરે વીરા પ્રધાન, એ તો મારા મામાનો દીકરો ભૈરવસિંહ
હે એ છે
મારા રાજની અંદર માન સહિત આવવા દ્યો નહીં.
હાલ ફૂન છોકરો બોલાવે, તમારા ફૂન છોકરો. હાલ એ કે મારા મામાનો છોકરો. હાલ હાટુ ભાઈ હાલ લેતો તાર બાપુ લેતો. બાપુ મામાનો દીકરો આવ્યો. ફૂન છોકરા બાપુ છોકરું જો. આવી રીતે આવતા રહીજો એટલે અમારું હેલા સિવિલમાં મળશો કે બે ભાઈ હમણાં અમારા હું જોઈશો.
એમ.
બે હેઠો બે હેઠો બે હેઠો બે હેઠા બે એટલે ન મારે ખબર લો ઢાંઢાને મારે ને હેઠો બે જાય એટલે આમ દંડો ચાલવો પડે. ઢાંઢો હેઠા બે જાય ઢાંઢા જેવો થઈ ગયો.
અરે સ્વર્ગ યુવરાજ આજ ભૈરવસિંહના જય માતાજી વીરા.
જય માતાજી ભાઈ, જય માતાજી.
અરે સ્વર્ગ યુવરાજ, આજ તારા દરબારમાં આવવા માટે હા તારા બધાની રજા લેવી પડે છે.
તે હમણાં હાલે તો હોપારીઓ કેટલાની લીધી એટલે રાખે હે. પ્રધાન તો જોઈને તમે આ નથી રાખતા ભેગો. લે પ્રધાનને આવવાની પણ એ જોઈ કે નહીં? હા એમ.
અરે સ્વર્ગ યુવરાજ, આજકાલનો સૂરજ ઉગતા આત્ર રાજ તિલક થયું ભાઈ, છતાંય ભૈરવને વાતની જાણ નથી. પણ આજ તારો જન્મ દિવસ હોય, આજ તારા જન્મ દિવસની અંદર તારો ભાઈ તારા દરબારની અંદર આજ મહેમાન ગતિ કરવા આવ્યો હોય ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ તો સબાલાને મહેમાન ગતિ કરવા આવ્યો હોય ભાઈ. અરે વીરા પ્રધાન, આસન ગ્રહણ કરાવો.
હો હા હાલે હાટું મદદ કરાય.
એક આમ રાખ, એક આમ રાખ, બસ એક જ દ્યો, મારે લુખીન ન હોય બાપુ.
અરે ભાઈ ભૈરવસિંહ, આસન ગ્રહણ કરો. આજ સબાલાના રાજની અંદર આજે તમને કાંઈ પણ નહીં ઘડવા દે મારો વીરો પ્રધાન.
બેજા બેજા, કઈ બાજ ફાવશે? બેજા મહેમાન તમે હોતે. આ ચશ્માનો કલર એવો
અરે વીરા પ્રધાન, આજ ભૈરવસિંહ આપણો મહેમાન થયો માટે કસુંબા ઘોળાવો વીરા.
હે?
અરે વીરા પ્રધાન, આજ મારા ભાઈનો જન્મ દિવસ હોય તો રાત દરબારની અંદર કેસર કસુંબા ઘોરાવો.
હું છે ને? હા ગોરા હાલો, એ તો જો હેત ને બાપુ.
અરે વીરા પ્રધાન,
હા
આજ ભૈરવસિંહ આપણો મહેમાન થયો
મહેમાન, હા
તો કસુંબા ઘોળાવો અને રાજમાંથી સારી એવી ગાને વાલીને બોલાવો.
હા લે, એના વગર ઘૂંટડો નહીં ઉતરે.
પ્રધાનજી, રાજપૂત નારી અંદર કસુંબા હોય, સાથે મુજરા પણ હોય.
હું
રાત દરબારમાંથી સારે ગાને વાલીને બોલાવો.
કેટલી બોલાવું, એક કે બે?
પ્રધાનજી, એવાની સારી હોય એને દરબારની અંદર હાજર કરો.
હું એ મારી આગળ તો આખો ખટારો ભરે એટલી હે.
પ્રધાનજી, જે સારામાં સારી હોય એ જ ગાને વાલીને દરબારની અંદર હાજર કરો.
હું હા જો મારી આગળ એક વંદુ હે, હારામાં હારી તો એક વંદુ હતી અને એક હિરકી. તમે કયો ને બોલાવો?
પ્રધાનજી,
હું બે ને બોલાવું
જે સારી હોય દરબારની અંદર હાજર કરો.
બાપુ. વંદુને જ બોલાવી લો. હાલ આપણે ખર્ચો નહીં એમ. વંદુ કેવી રમે જોવું પડે. વંદુ એટલે વંદુ બાપુ, એની લટ જોવો વંદુની. હોનાના દાંત 6, આપણે એક જ છે ને એને 6 હોનાના દાંત. નથી કેતા ઢાંઢો 100 દઈ તે એમ 100 હોનાના દાંત. હાલો હાલો, હા હાલો બોલાવી લો. પછી તમારા રાજમાં આવશો તો કઈ ઘટવા નહીં દો ને? હે આખું કેમ ઝીણી થઈ ગઈ છે? ન્યાય કે સુંબા લઈને ન થયા ને બે. હા હાલો, હે અરે પ્રધાન બોલાવે ગજવલિયા આવાજ રે આયા. એ જે પ્રધાન બોલાવે ગજવલિયા આવાજ રે આયા. આવજો રાજ દરબાર, આવજો અમારે દરબાર, પ્રધાન બોલાવે ગજવલિયા આવાજ રે.
ટુઈ ટુઈ ટુઈ.
એ પ્રધાનજી,
આવ ગાને વાલી આવ, કેમ છો? હાય. વાહ ભાઈ વાહ, એમ મોટી થઈ ગઈ. હું
મારા બાપના ઘર હારું છે ને તે
તમારા બાપના ઘરે હારું છે તે.
તમારે જેમ થોડું અમારે વળ ખાવા બધે.
હું ક્યાં વર ખાવ તારો ડો? હે
હું બોલાવ્યું અહીંયા
જો તો ઈ પેલા તું કે, તું કેમ આવી?
તો લે તને નથી ખબર?
તો તાર માં ક્યાં? નહીં.
એ મારી માં ગુજરી ગયા.
ઓહો, હું ભાવ આવ્યો તો?
એ એમ નહીં, એ ભગવાનને પ્યારા થઈ ગયા.
હે એ માં, એ બાપુ, જેની અહીંયા જરૂર એની ન્યાય જરૂર.
હા,
વાહ તારી માં વાહ. અને શું અવની તારી માનો ઘૂઘરો.
એ ઘૂઘરો નહીં,
ગ્રીનલેન્ડ ચોકડી હેલી આવતી હોય ને તો નંદા ઓલે સંભળાતું હોય.
એ ઘૂઘરો નહીં, મુંજરો.
તાઈ હાઈ મુંજરો મુંજરો. તે બિચારી મરી ગઈ, કોરોના ખાઈ સડી ગયા ને ઓક્સિજન નો જડ્યું ને બિચારી.
હા તો ના રે ના,
હાય હાય, મને બહુ અફસોસ થયો. બોલો જો લવર મૂસો મારી સામું જોવે છે આવું ન્યા બધું હોય અહીંયા. ગાંડા આઈ કે રે રાજબા. તો આ કોણ છે?
લે આને નથી ઓળખતો?
નાયલી
આ ઓલી ટબુડી.
હે ઓલી નાકમાં નથડી પહેરતી
હા, એ નથડી નહોતી, એ શેડાની લાળ હતી.
તો? અરે અરે, મારી બેટી કરશિયા જેવડી થઈ ગઈ. આમ તો જો, એ આમ જો અવની, હવે તને કહું, અમારે એક મહેમાન આવ્યા હે અને એક પ્રધાન ભેગો આવ્યો હે.
હા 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 હા
બાપુનો બર્થડે હે ને, હેપી બર્થડે ટુ you નો કે, એ બાપુનું છે આજ.
હા હા,
બાપુએ અવરું સોગું બાંધ્યું હે. બધાને આ બાજુ સોગું હોય ને, અમારે આ બાજુ હા નવી પાઘડી દેશી નથી કેતા. તો તારે એ બે મહેમાનને ધોમ કરી દેવાના હે, તૈણીને ધોમ અને મને માપે.
હે હા, કેમ તારે નહીં હાલે?
હું નથી પીતો, હું Ramamandal રમું, દારૂ ન પીવું.
હે
અને તને એવું લાગે ને તો મને હામ દીજે, એટલે પાણી નાખીને થોડુંક પીશ.
હા ઓ ઓ હા તો
અને આમ જો મહેમાન ધોમ હો. હા, ઓલાને લવર મૂસાને દેવડીનો વાર દેવો.
હા
હા, એને એમ થવું જોઈએ કેકસ છે ને પોદરો ખાવો જોઈએ, એવો કરી દેવો. એમ કે કેમ મોરો કે અમારા ભેંસ પાણી ભેગી.
જોઈજે હમણાં હાલો ખાલી કીધું તો તને મજા આવી ગઈ. ગાય છે એટલે કેવું કે
હે નજરિયા લગી રાજા આ તોરે બંગલે પે, નજરિયા લગી રાજા તોરે બંગલે પે. मैं जो होती राजा काली कोयलिया, मैं जो होती राजा काली कोयलिया,
ભાઈ સ્વર્ગરાજ, તારો જન્મ દિવસ હોય ભાઈ,
ये तहु का करो राजा तोरे बंगले पे।
તો ભાઈ કશુંમાં બેઠા કર વીરા.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ સોનગઢનો મહેમાન થયો, માટે ભાઈ કશુમાં તમે પણ મીઠા કરો.
ये हाँ।